દોસ્તો નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ એર ફ્રેશનર છે, એટલે કે રૂમમાં જે આપણે દસ મિનિટ, વીસ મિનિટ અને ચાલીસ મિનિટ, દસ મિનિટ ઉપર તમે આવી રીતે આમ ગોઠવી દો તો દર દસ મિનિટે તમારા રૂમમાં આ ઓટોમેટિક પ્રેસ થાય, એટલે કે રૂમ ફ્રેશમાં આ જે સ્પ્રે હોય એ સ્પ્રે થાય. પછી દસ મિનિટ, વીસ મિનિટ અને ચાલીસ મિનિટનો આમાં ઓપ્શન છે, આવા ત્રણ ઓપ્શન છે. તો આ રૂમ ફ્રેશનર આપણે રિપેરિંગ કરવાના છીએ. રૂમ હાલ અત્યારે થતું નથી, એટલે કે આમાં સ્પ્રે થતો નથી. તો આપણે આને આ રીતે અહીંયા જો આને પહેલાં બંધ કરી દઈશું, અહીંથી આ ઓપન અહીંથી ખોલશું આ રીતે, અને અહીંયા છે તો આપણે ખેંચી લઈશું એટલે બહાર નીકળી જશે આ. હવે જો આ જે room freshener છે, જો આ જો આ રીતે સ્પ્રે થાય, જો આ રીતે. તો room freshener હાલ બંધ થઈ ગયું છે, તો આપણે આજે એને રિપેર કરી નાખશું. તો મિત્રો હવે આમાં આપણે આમાં બે સેલ આવતા હોય છે આ રીતે, જો આ રીતે જ. તો સ્ક્રૂ આપણે ખોલી લઈશું, એક બે ત્રણ ને ચાર સ્ક્રૂ છે એ આપણે ખોલી લઈએ ફટાફટ. તો મિત્રો સ્ક્રૂ ખુલી ગયા છે. હવે આપણે ધીરેથી આ રીતે ઊંચું કરશું, જો આ રીતે. આની અંદર ગેર તમને જોવા મળશે અને સ્વિચનો ભાગ જોવા મળશે મિત્રો, જો આ રીતે. અહીંયા આપણે ઓઇલ પણ કરી દેવાનું છે, જેથી આપણે આ યોગ્ય રીતે ચાલે. તો મિત્રો આ આ જે ઠેચી છે આ ભાગ, એને આપણે ઉપર કરી દેવાનો છે અને ઉપર કરીને આપણે ફિટ કરવાના છીએ. આ રીતે ઉપર કરી દઈશું. હવે આપણી પાસે આ ઓઇલ છે, ગાડીમાં જે આપણે ઓઇલ સેનમાં નાખીએ તે ઓઇલ છે, તો ઓઇલ આપણે અહીંયા મૂકી દઈએ, જેથી આ ચક્કર છે એ ઘસાય નહીં અને અવાજ ના આવે. આ રીતે આપણે ઓઇલ નાખી દઈશું. ચલો તો ઓકે, આપણે ઓઇલ નાખ્યા બાદ હવે આપણે જુઓ એકવાર ચેક કરી લઈએ. જુઓ આ રીતે તમને બતાવી દઉં, આ સેલ ચડાવશું આપણે, સેલ ઊંધો જે આ ઉપરનો ભાગ ઉપર આ રીતે ચડાવશું અને આ ઊંધો જો લાઇટ થઈ ગઈ છે તો આપણું ચાલુ થઈ ગયું છે. અને આને આપણે ઉપર કરશું આને આ રીતે, જુઓ તો ચક્કર તમને ફરતા દેખાય છે થોડી વારમાં, જુઓ. તો આ રીતે એ કામ આપે છે, બરાબર. આપણે એકવાર ચેક કરી લઈશું.
બંધ કરી દેવાનું છે હવે તમારે. અને આ ઠેસી જો આ નીચે આવી રીતે નીકળી ગયું આ ઠેસી, તો એને આપણે આ રીતે ઉપર થોડી કરી અને રાખી દેવાની છે. જો આ રીતે એ આ રીતે તમારે રાખી દેવાની છે. જો આ રીતે. હવે આપણે એકવાર ચેક કરી લઈશું, બરાબર? આ રીતે જો આ રીતે જો આ રીતે તમારે આ જે જે છે ભાગ, આ આ જે સ્પ્રેનો તે આની ઉપર નથી આવતો. જો આ જે છે હેમર, આ હેમરનો ભાગ એ આપણે ઉપર કરવો પડશે, જેથી આપણું બરાબર બેસે. સ્પ્રેની માથે બરાબર બેસી જવું જોઈએ. જો આ રીતે આપણે કરીશું તો સ્પ્રેની માથે બેસી જવું. હજી બેસતું નથી તો આને હજી આપણે ઉપર કરશું. આ રીતે ફેરવશું એટલે ઉપર જતું રહેશે, હેમર ઉપર જતું રહેશે. જો આ રીતે હેમર બેસાડવાનું છે. જો આ રીતે હવે તમે જોઈ લો મિત્રો, આ રીતે બેસી ગયું. હવે તો હેમર આ રીતે કામ આપે છે. હેમર ઉપર આની ઉપર જ આવવું જોઈએ. તો આપણે બંધ કરી અને આ રીતે અને આને ધક્કો મારી દઈએ, બરાબર? આ રીતે ફેરવી નાખશું જેથી હેમર આપણે કમ્પ્લીટ ઉપર આવી જાય. હવે આને બંધ કરી દઈશું આપણે આ રીતે. આને ખોલી અને સ્ક્રૂ મારવાના છે, આપણે સ્ક્રૂ મારી દઈએ. ચાર બોલ આપણે મારી દઈએ. આપણે સેલ ચડાવશું. જો મિત્રો, હું તમને સેલ ચડાવીને દેખાડીશ. એટલે અહીંયા તમને હેમર હાલતો, અત્યારે આપણે અંદર હેમર નાખેલો છે એટલે તમને બતાવતો નથી હેમર. હેમર એટલે આ જે સ્પ્રે છે એ સ્પ્રેને પોઈન્ટને દબાવે આ રીતે, એને હેમર કહેવાય, બરાબર? આ પોઈન્ટને આ રીતે આમ દબાવે ને એટલે સ્પ્રે થાય. તો એ હેમર આપણે અહીંયા નીકળી જાય. એટલે તમારે તમે આ બોટલ બહાર કાઢીને તમે આ મશીનને ચાલુ કરશો આ રીતે, એટલે હેમર અહીંયા બહાર આવતો રહેશે. જો આ તમને બતાવશે, થોડી વારમાં આવશે. અહીંયા તમને અહીંયા ખાલામાં તમને દેખાય છે, જો દેખાય. હવે તમે આ બોટલ આ રીતે ચડાવશો આ રીતે, તો ક્યારે સ્પ્રે થશે નહીં, બરાબર? તો આ હેમરની નીચે બરાબર બેસવું જોઈએ. જો હેમર તમને નીચે આવી ગયો છે તો તમારે શું કરવાનું છે, આ સ્વિચ બંધ કરી દેવાની છે. આ પેચું અથવા પેન લઈ અને આ હેમરને ધક્કો મારવાનો છે. જો આ રીતે આ રીતે ધક્કો માર્યો એટલે અંદર જતો રહેશે હેમર. પછી તમારે આ બોટલ આ રીતે મૂકી દેવાની છે અંદર. જુઓ હવે હેમર અંદર જતો રહ્યો છે એટલે અંદર આ પોઈન્ટ જતો રહ્યો. હવે તમારે આ બોટલ છે જો આ રીતે ડખળી છે, જુઓ, તો તમારે શું કરવાનું છે, એક આવું આવો કાગળ લઈ અને નીચે આ રીતે મૂકી દેવાનો છે આ રીતે. એટલે જુઓ હવે હાલતી બોટલ બંધ થઈ ગઈ છે. તમે મિત્રો બોટલ તમારી પૂરી થાય ને તમારે બદલવાની થાય ત્યારે તમે આ બોટલ કાઢી અને આ મશીન ચાલુ કરવાનું નથી તમારે, બરાબર? અને ચાલુ કરશો તો હેમર નીચે આવી જશે, બરાબર? તો હેમર તમારે ફરીવાર પેનથી કે સ્પેચથી ઉપર કરી અને ફરીવાર આ રીતે લગાડી દેવાનો છે. અને પછી તમારે અહીંયા આ રીતે કાગળ મૂકી અને ચેક કરવાનું છે આપણે, બરાબર મિત્રો? જો હવે આપણે અહીંયા દસ મિનિટમાં થશે સ્પ્રે. હવે આપણે મિત્રો એક ખાસ આમાં આ સ્પ્રેમાં એવું થાય છે કે પાવર છે સેલ એ નબળા પડે તો અહીંયા આપણે ઘણીવાર સ્પ્રે થતો નથી, બરાબર? જો અત્યારે આપણે બે પોઈન્ટ સિત્તેર વોલ્ટ આમાંથી આવે છે, બરાબર? તો આપણે નવા સેલ લાવ્યા છે એ લગાડી અને તમને વોલ્ટ બતાવું. બે સિત્તેર વોલ્ટ હતા એમાં, હવે આપણે નવા સેલ લાવ્યા છીએ તો એમાં કેટલા વોલ્ટનું સેલ થાય જોયો. જુઓ આમાં ત્રણ વોલ્ટ નીકળે છે. એટલે નબળા સેલ થાય પણ ત્યારે પણ આ મશીન સ્પ્રે કરી શકતું નથી, બરાબર મિત્રો? હવે સ્પ્રે કરશે દસ મિનિટે અને સેલ આમાં આપણે નવા જ વાપરવા પડશે. આ રીતે અહીંયા આ જે પોઈન્ટ છે અહીંયા આપણે લગાડી અને અહીંયા દબાવશું ધીમેથી અને અહીં દબાઈ દઈશું એટલે આ લોક છે બંધ થઈ જાય અહીંથી આ રીતે. જો આ આ લાગી ગયું. હવે આ બાજુ લોક થઈ ગયું છે. હવે મિત્રો જો અહીંયા આપણે અડી જશે, અહીંયા આ ઉપરના ઢાંકણા સાથે સ્પ્રે અડી જશે તો પણ સ્પ્રે તમારો થશે નહીં, કારણ કે સ્પ્રે ખુલ્લો રહેવો જરૂરી છે. જો હવે આપણે આ રીતે ઢાંકણું તમારે થોડુંક દૂર રાખવાનું છે, નીચે અડી જાય તો તમારે શું કરવાનું છે મિત્રો, કાપી લેવાનું છે ચાકુથી. આપણે જો ચાકુથી આપણે કાપી લઈએ પહેલાં એ કરીએ તો આપણે આને ખેંચી અને ફરીવાર કાઢી લઈશું આ રીતે. અહીંયા આપણે એક કાપો મારી દઈએ.